લેવા પટેલ સમાજના બે દિગ્ગજ આગેવાન વચ્ચેનો વિવાદ વધુને વધુ વકરી રહ્યો છે. આ બે આગેવાન છે જયેશ રાદડીયા અને ખોડલધામના naresh patel. અઠ્યાવીસ જુલાઈની રાત્રે મિત્રો સુરતમાં વિઠ્ઠલભાઈ રાદડિયાની પાંચમી પુણ્યતિથિ નિમિત્તે યોજાયેલા રક્તદાન કેમ્પમાં ફરીવાર જયેશ રાદડિયાએ મિત્રો ટાર્ગેટ પર તીર છોડ્યા હતા. પૂર્વ મંત્રી રાદડિયાએ જણાવ્યું હતું કે અમુક લોકોને શું પેટમાં દુખે છે, કોઈને આમાં મજા આવે છે. મેં કહ્યું હતું કે સમાજનો મજબૂત આગેવાન હોય તેમને સ્વીકારજો. માઈક આંગલાની સમાજને જરૂર નથી. માઈક આંગલા હશે તે પોતે તો તૂટી જશે, સમાજને પણ તોડી નાખશે. તાકાતવાળો હોય તેને આગળ કરજો. કોઈ પાડી દેવાના કાવતરા કરતા હશે તો તે સફળ થશે નહીં. રાજકીય રીતે મજબૂત આગેવાન મળે ત્યારે જયેશ રાદડિયાની નીચે બેસવાની તૈયારી છે તેવું પણ તેમણે કહ્યું હતું. આજે આવડા મોટા સમાજમાં દુઃખ સાથે કહેવું પડે છે કે અનેક લોકોને જરૂર પડે છે, તેનો હાથ ના ખેંચી શકો તો કંઈ નહીં, પણ તેના પગ ખેંચવાનું સમાજના અમુક કહેવાતા લોકો બંધ કરી દે. સમાજ કોઈ ભાવ નહીં પૂછે એ દિવસો પણ હવે નજીકના ભવિષ્યમાં જોઈ શકાય છે. અમે ગુલામી કરી નથી અને કરવા માંગતા નથી. રાજનીતિ, સહકારી ક્ષેત્ર કે સમાજમાં અમે હાથ હંમેશા ચોખ્ખા રાખ્યા છે અને પેટમાં પાપ નથી. અમે કોઈનું સારું ના કરી શકીએ તો કોઈને પાડી દેવાની અમારામાં ક્યારેય નીતિ આવી નથી. સારું ન કરી શકીએ તો અમે કહીએ છીએ કે આ અમારાથી નહીં થાય, પણ મારાથી નહીં થાય તો કોઈ ન કરી જવો જોઈએ અને કોઈને ન કરવા દેવાની વૃત્તિ અમારામાં નથી, કારણ કે આ વિઠ્ઠલભાઈનું લોહી છે. કોઈને પાડી દેવાની વૃત્તિ ક્યારેય નહીં આવે. અમે ગુલામી કરી નથી અને કરવા માંગતા નથી. અમે અમારી તાકાતથી આગળ ચાલીએ છીએ. આ બધું જ મિત્રો જયેશ રાદડિયાએ નરેશ પટેલના સંદર્ભમાં કહ્યું હોય એવું લાગી રહ્યું છે. આ વિવાદની શરૂઆત બે હજાર સત્તર વિધાનસભાની ચૂંટણી સમયે થઈ હતી. પાટીદાર આંદોલન બાદ કોંગ્રેસ છે સૌરાષ્ટ્રમાં મહેનત કરી રહી હતી. જેતપુર સીટ પરથી મિત્રો જયેશ રાદડીયા લડી રહ્યા હતા અને કોંગ્રેસમાંથી ખોડલધામના ટ્રસ્ટી એવા રવિ આંબલિયા મેદાનમાં હતા, જેથી નરેશ પટેલે રવિ આંબલિયાને પાછળના બારણેથી સપોર્ટ કર્યો હતો. એને કારણે બંને વચ્ચેનું મનદુખ વધ્યું હતું, પરંતુ એ સમયે વિઠ્ઠલ રાદડિયા હયાત હતા એટલે ઘીના ઠામમાં ઘી પડ્યું. પરંતુ મિત્રો હવે iffco ની ચૂંટણી આવી ત્યારે ભાજપે અમિત શાહના ખાસ ગણાતા બિપિન ગોતાને ચૂંટણીનો મેન્ડેટ આપ્યો અને એવી ચર્ચા ચાલી હતી કે ખોડલધામના દિનેશ કુંભાણીએ સૌરાષ્ટ્રના સહકારી આગેવાનોને જયેશ રાદડિયાની વિરુદ્ધમાં બિપિન ગોતાને વોટ આપવાનું કહ્યું હતું, પરંતુ સહકારી આગેવાનો તેમની વાત માન્ય નહોતા અને જયેશ રાદડિયાનો અહીંયા વિજય થયો હતો.